દર્શક મિત્રો, Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. હું છું રીના.
3D પેન્ટિંગની કમાલ, એક બાજુ મોદી તો બીજી બાજુ અમિત શાહ. પાટણના કલાકારની અદ્ભુત કળા. અરે વાહ! સિદ્ધપુરના કલાકારે બનાવી અદ્ભુત 3D painting. એક બાજુ મોદી તો બીજી બાજુ અમિત શાહ. સિદ્ધપુર શહેરમાં વસતા અને પેન્ટિંગમાં ખૂબ જ રસ ધરાવતા આર્ટિસ્ટ દ્વારા વડાપ્રધાન અને ગૃહમંત્રીની આબેહૂબ 3D painting canvas પર કંડારી છે. એક જ તસવીરમાં બે ચહેરા દેખાય તે પ્રકારની કલાને લઈને આ આર્ટિસ્ટ આજે ચર્ચામાં છે. આપણે આજ દિન સુધી અનેક પેન્ટિંગ જોઈ હશે અને તેમાં અલગ અલગ કારીગરી પણ જોઈ હશે, પણ સિદ્ધપુરનો એક આર્ટિસ્ટ અનોખી પેન્ટિંગને લીધે ચર્ચામાં છે. સિદ્ધપુરના વતની અકબર મોમીના ચિત્રકારના અરમાન અધૂરા રહ્યા છે. બચપણથી જ ચિત્ર દોરવાના તેઓ શોખીન હતા, પરંતુ તેમાં સિદ્ધિ હાંસલ કરી શક્યા નહીં, પરંતુ તેમનામાં કુદરતી કલા છે. હવે નિવૃત્તિ કાળમાં તેમણે 3D કામ શરૂ કર્યું છે, જેમાં અલગ અલગ પોઝમાં વિવિધ ચિત્રો જોઈ શકાય છે. તેમણે એક કેનવાસ પર નાની નાની દોરી ચિપકાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની તસવીરની પેઇન્ટિંગ બનાવી છે. એક કેનવાસ પર એક ચિત્ર અને તેમાં 3D painting કરી બે ચિત્રો દર્શાવ્યા છે, જેમાં અદ્ભુત કલા જોવા મળી રહી છે. આ ચિત્ર તૈયાર કરવામાં 3થી 4 મહિના લાગ્યા છે. આ એક તસવીરમાં અલગ અલગ દિશામાં જોતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેખાઈ રહ્યા છે અને બીજી દિશામાં ગૃહમંત્રી અમિત શાહ દેખાઈ રહ્યા છે, જે કલા ખૂબ જ ચર્ચામાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની તસવીર કંડારવાની પ્રેરણા અંગે મોમિનભાઈને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે આર્ટિસ્ટ કોઈ હસ્તીની પેઇન્ટિંગ બનાવે છે, જેથી તેમની કલાની પ્રસિદ્ધિ થતી હોય છે, જેને લઈને આ પ્રેરણાથી વડાપ્રધાન અને ગૃહમંત્રીનું ચિત્ર કેનવાસ પર કંડારવાનો પ્રયાસ કર્યો છે. જો કે પેન્ટિંગના વ્યવસાયમાં કોઈ મોટું આર્થિક ઉપાર્જન થઈ શકે તેમ ન હોવાથી તેઓ મુંબઈ ખાતે પ્રિન્ટિંગના વ્યવસાય સાથે જોડાઈ ગયા હતા અને નિવૃત્તિ કાળમાં તેમણે 3D painting શરૂ કર્યું છે. આ સિવાય તેમણે પાણીમાં ગણેશનું પેન્ટિંગ, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી તેમજ અભિનેતા અમિતાભ બચ્ચનનું પણ 3D picture લોખંડની એંગલ પર બનાવ્યું છે. સાથે ઘાસ કટિંગ અને આર્ટ પણ મહાત્મા ગાંધીનું ચિત્ર બનાવ્યું છે. આમ અકબર મોમિન વિવિધ વેરાયટીથી 3D painting બનાવી આર્ટિસ્ટની અલગ છાપ છોડી રહ્યા છે.
मैं अकबर मोमिन, 3D artist. मैं गुजरात में पाटन डिस्ट्रिक्ट में सिद्धपुर में रहने वाला। मैंने एक ऑलरेडी मोदी साहब की एक पेंटिंग बनाई है, जो एक ही कैनवास के अंदर दो इफेक्ट दिखते हैं। काफी अच्छी वायरल हुई है। हिंदुस्तान की पब्लिक ने बहुत उसको लाइक कमेंट भी अच्छा दिया है। ये बनाने में मुझे 450 घंटा, मतलब मैं जनवरी से बना रहा था, तभी अभी मैंने 2-3 दिन पहले रिलीज किया है और लोगों को पसंद आई है। लोग मुझे क्वेश्चन करते हैं, लोग मुझे पूछते हैं कि ये कैसे हो सकता है, कुछ मिरर में आपने कुछ इफेक्ट डाला है या किस तरह से। मैं आपको दिखाना चाहता हूं, ऑलरेडी एक ही कैनवास है जिसके अंदर मैंने बारीक रस्सी पेस्ट की है। ये साइड से, कैमरे की साइड से मैंने मोदी साहब की पेंटिंग बनाने की कोशिश की है और ये रस्सी की ये साइड से मैंने अमित शाह की पेंटिंग बनाने की कोशिश की है।
તો દર્શક મિત્રો, હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.